નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું આપ સૌનું ફરી એકવાર Gujarat Government Jobના YouTube platform પર. સરકારી ભરતીઓ, પ્રાઇવેટ નોકરીઓ, કેન્દ્ર લેવલની ભરતીઓમાં ઇન્ટરેસ્ટેડ હોય તેવા ઉમેદવારો માટે લઈને આવ્યો છું ફરી એકવાર ખૂબ જ મહત્વપૂર્ણ અપડેટ. જે પણ કોઈ મિત્રોને પરીક્ષા રિલેટેડ કંઈ પણ ડાઉટ હોય તો આજની વિડીયોમાં દૂર થઈ જશે, તો વિડીયો અંત સુધી જોવા વિનંતી. વિડીયો ગમે તો એકવાર લાઇક કરજો અને ખાસ કરી આ ભરતી રિલેટેડ અપડેટ મેળવવા માંગતા ઉમેદવારો આપણા પ્લેટફોર્મ પર જરૂરથી જોઈન થઈ જાય. દોસ્તો, વાત કરીએ જાહેરાત ક્રમાંક 212 CCE, જે કોમન એક્ઝામ છે તેની માટેની. આ જે એક્ઝામ છે દોસ્તો, તેને લઈને ઘણા બધા ઉમેદવારોમાં ઘણા બધા ઇશ્યુઝ છે, ઘણા બધા ઉમેદવારોને કોલ લેટરમાં ક્ષતિ છે, ભૂલો છે, જેને લઈને હવે પછી અને ઘણા બધા ઉમેદવારોના આ જ દિવસે ઘણી બધી યુનિવર્સિટીઓની પરીક્ષા છે, જેથી કરીને આ પરીક્ષાઓ છે તે મિસમેચ થતી હોવાથી, એક જ દિવસે હોવાથી ઘણા ઉમેદવારોનું કહેવું છે કે પરીક્ષા જે છે એ આગી પાછી થાય એકાદ દિવસ. પરંતુ દોસ્તો, ખાસ ધ્યાન રાખો, યુવરાજસિંહે અપડેટ કરી એક માહિતી આપી છે અને આ માહિતી પ્રમાણે જે પણ ઉમેદવારોને કોઈ પણ કારણસર તારીખ બદલાવી છે, હવે ગમે તેટલું જેન્યુઅન વાજબી કારણ હશે, પરંતુ હવે તારીખમાં બદલાવ નહીં થઈ શકે. ગૌણ સેવા કહે છે કે હવે કોલ લેટર નીકળી ગયા છે, સમય મર્યાદા પણ પૂર્ણ થઈ ગઈ છે, હવે ટેકનિકલી પણ શક્ય નથી, તો એ ખાસ ધ્યાન રાખવાનું છે. આ ઉપરાંત દોસ્તો, બીજી એક અપડેટ પણ હસમુખ પટેલ સાહેબે કહી છે એ પ્રમાણે ગૌણ સેવા દ્વારા ટ્રિપલ સીસીનું 15 એપ્રિલ અને 9 મેના રોજ જે પરીક્ષાનું આયોજન છે તે જ શેડ્યુલમાં રહેશે, ભલે ઉલ્લેખ ના હોય. ઉમેદવારો પોતાને કોલ લેટર અને એમાં આપેલ સમય સૂચન ધ્યાનમાં રાખી પરીક્ષા સેન્ટર ઉપર હાજર પર રહેવાનું છે. તો આ છે વિગતવાર અપડેટ. વિડીયો એકવાર જરૂરથી લાઇક કરજો. નવી નવી અપડેટ મેળવવા આપણા પ્લેટફોર્મ પર જોઈન પણ થઈ જશો.